ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ વાઢેર કરણ બ્લોગ્સમાં. તો આજે આપણે દાસારામ બાપાની બીજની ઉજવણી કરેલ છે અને આપણે કીધું હતું એવી રીતે આજે ભજન પ્રોગ્રામનું આયોજન કરેલ છે અને જાજા બધા કલાકારો આવવાના છે. તો અમે હમણાં જો અત્યારે સાડા નવ જેવું થયું છે, તો હમણાં કલાક પછી આપણે અહીંયા જાશું અને મસ્ત એવા પ્રોગ્રામનું આયોજન કરેલ અને ઘણા બધા કલાકાર આવશે, એનો વિડીયો આપણે ઉતારશું. એટલે એ વિડીયો જોજો અને વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયોમાં કન્ટિન્યુ
અને આ જો એમ પડ્યું આજે.
જોતા
પણ એટલી ટાઈટ વળી ટાઈટો એટલી વયું ગયું એમાં નો અહીંયા પીર આવે.
આખો શિયાળો વહી ગયો, આખો શિયાળો, એમાં ડિસેમ્બર, એમાં એટલી ઠંડી હતી તો એમાં કોઈ દિવસ આવી રીતે નથી જોયું કે બ્લેન્કેટ લઈને આમ હશે.
અને આજ
અને આજે અત્યારે કઈ એટલી ઠંડી લાગી, ખાલી મોઢું જ દેખાય, કેવી રીતે બ્લેન્કેટ લઈ
હા, પણ આયા આમ બધા બેઠા ત્યારે માય હમ
ખબર એવી રીતે.
હું માં તમારે શું કહેવાય બીજનું?
અમારે કાલે હતું બીજના કીર્તન.
હા, એ મને આજે આ બીજા જ છે ને એને આજ રાતનો સમય એટલે બે પાર્ટ કર્યામાં અત્યારે જવાની ભજનનું ને એ બધું ઉતારશું અને બીજો આની પેલાનો પાર્ટ એક ઉતારી લીધો,
સવારે
હા,
એમાં છે એવું
શોભાયાત્રા હતી સવારે, પછી બપોરે અમારે સમસ્ત ગામને જમવાનું આયોજન કરેલ હતું કે આખા ગામને ત્યાં જમવાનું હતું, એટલે એ સરસ એવું મસ્ત આયોજન હતું.
મોકલીએ તો ખરી.
અને હવે રાતને ભજન પ્રોગ્રામનું આયોજન છે. કેટલા ટાઈમથી રાહ જોતા હવે આવી ગઈ બીજ, અને હમણાં પ્રોગ્રામ થશે એટલે વળી પૂરી થઈ જશે.
બીજે અને કાલ પૂરું થઈ જાય બધું. હમ બાકી તો હવે આમાં ચાલુ છે બધે ઠેકાણે.
હા
અને આજે અહીં એમ પડ્યો
હા, મને આ જ લાગે છે ટીવીમાં પેલા ને.
આ ટાઈટ થોડી હજી મને આપણે પેલા આ તો કરી લેવા દે. અમે બે સાવનભાઈ ને હું બે જો અત્યારે બે ભેગા આવ્યા ગાડીમાં. શું કે ટાઈટ, શું કે
ટાઈટ તો ફાડી નાખે એવી ટાઈટ છે.
પાડી નાખે બીજું કઈ નથી બોલ્યો. હા, એમ એ વાત સાચી. હાલે રાખે ભાઈ અત્યારે.
શિમલા મનાલી પૂગી ગયા છે. હા, અમારા અહીંયા ખીચા કાતરુથી સાવધાન, અમારે તો મૂંગાવાય ખીચા કાતરુથી સાવધાન કેવું.
ભેગુદાન બાપાને જબરદસ્ત તાળીઓ બધા ભાઈ. જે તાળી ના પડે મારા ગળાને હમશે બે હાથ ઊંચા કરીને, જેને દાસારામ બાપા વાલા હોય બધાય જય હો.
આ દેવાજભાઈ, આ દેવાજભાઈ. જગદીશભાઈ ખૂબ સરસ ટૂન વગાડી, એટલે Devayat Khavad માટે મારે ગાવું છે, એના માટે કારણ મારો ભાઈ છે યાર અરવિંદભાઈ અને દેવાયતભાઈ ની આમ તો રામ લખનની જોડી જેવું છે ભાઈ. છોડેંગે ના હમ તેરા સાથ ઓ સાથી મરતે દમ તક, છોડેંગે ના તેરા સાથ ઓ સાથી મરતે દમ તક, મરતે દમ નહીં અગલે જન્મ તક, અગલે જન્મ નહીં છાટલા છંટાવું. આ ભગત, આ ભગત એ અબિલ ગુલાલ છાટલા છંટાવું. દાસારામ બાપુને ભૂલડીએ વધાવો, અવસરિયો મારા આગણીએ ગાયો, એ સગર સમાજને બાલાગામ તેડાવો, એ પ્રશાંત ભગતના હામૈયા કરાવો, અવસરિયો મારા આગણીએ આયો, ભગતના હામૈયા કરાવો, અવસરિયો મારા બાલા ગામે આયો, પ્રેમને ધરીને દાસા બેની બાન કોલ તો આપીને દાદા રમની સ્થાપીને અન પડાળાના પાંદડા કાપી મારતે ઘોડે દેવ બોલાવે રે, વીરો મારો વાછરો આવે રે, એ દાદો મારો વાછરો આવે રે, જય વછરાજ. એવો ચડીયો રે ધીંગાણે વીરો વાછરો, એ ચડ્યો છે કાંઈ, ચડ્યો છે કાંઈ ગગન ચડ્યો રે ધીંગાણે વીર વાછરો. આવા બધા રાહડ આપણે દેવાયતભાઈ જોડે ઘણા સાંભળવાના છે, પણ અમારા કણેરી મારી કણેરીની સોનબાઈ આવશે, ઓ આવશે આવશે રે મારી મઢડાની સોનબાઈ આવશે.
ઓ આયલિયાવી અટકાવું ગેલશે, ભેળિયા વાલી ભીડું બધી પાકશે. આયલિયાવી અટકાવું ગેલશે, ભેળિયા વાલી ભીડું બધી પાકશે. દયાળી દયા વરસાવશે રે, માયા રે, મારી મઢડાની સોનબાઈ આવશે. એ આવશે આવશે રે, મારા બાલા ગામથી દાસારામ આવશે. દાસારામ આવીને અટકાવું ગેલશે. એ પાઘડી વાળો મારી લાજુ રે રાખશે. ઓ દાસારામ આવી અટકાવું ગેલશે, પાઘડી વાળી પાઘડી વાળો મારી લાજુ. આ કપિલભાઈ અહીંયા ખાસ બધાને અમે આ એટલા માટે અમે કહીએ છીએ ભાઈ કે ખૂણે ખચકે જેટલા માણસો બેઠા હોય બધાએ વિડીયો શૂટિંગ સારું આવે અહીંયા આગળ સરસ મજાનું. એટલે બધાને વિનંતી, જેને દાસારામ બાપા વાલા હોય બધા મોબાઈલની ફ્લેશ લાઈટ ચાલુ કરો તો અહીંયાથી બધાનો એક નજારો સારો દેખાય. આરતી ગાવી છે આપણે. જેને સોનબાઈમાં વાલા હોય, જેને મોગલમાં વાલા હોય, જેને દાસારામ બાપા વાલા, બધાય પ્રેમથી જ્યાં ખૂણે ખચકે બેઠા છે બધાય દૂર દૂર. હા, બહેનોને વિનંતી, ભાઈઓને વિનંતી, બધાય અને વિડીયો વાળા ભાઈને વિનંતી, બધાનું શૂટિંગ લો સારું ભાઈ. હા, આ ફ્લેશ લાઈટ ચાલુ કરવાનું એનું કારણ કે ભાઈ આરતી ગવાય અને એમાં સરસ મજાનું શૂટિંગ થાય. આ જગદીશભાઈ દમદમે નગારા રે હોજી રે દાસારામ બાપુના ધામમાં એવી આરતીની શોભા હોજી રે મારા બાલા રે જગમગ જગમગ થા હે દીવડા જગમગ જગમગ થા હે આરતી દાસારામ બાપુની માઈ આરતી બાપુને પોકારું પોકારું બાલા ગામે હામૈયા કરાવ અવસરિયો મારા આગણીએ આયો. બાલા ગામે હામૈયા કરાવ અવસરિયો મારા આગણીએ આયો. ખરેખર ભગત રે હોજી રે મારા બાવલિયાના રાજમાં. દરિયો જો એ હૈયું રે એ માળો મારું દયાનો મીઠો દરિયો જો પછી અમી વરસે આખડીયુંમાં વરસે અહાડી વેલી જો એ દાન કે આખું તોલું માતારી તોલે કોઈ ના આવે. એ દાન કે જગ આખું તોલું મારી માનું રે ના આવે જો મારી જન્મની દેનારી માં મન તારી રાતો આવે. ઓ મારી ખુશીઓ માટે માએ રાત દાડો ના જોયો રે. ઓ મારી ખુશીઓ માટે માએ રાત દાડો ના જોયો, મા તારા પલમાં છાયા દેવ બીજે મળશે નહીં મુને છાયો. માજો રે આરે સકન જોઈને હેઠા બેહજો રે. બેહી જાઓ બધા હવે. કે વાગે છે રે વાગે છે દાસારામ બાપુનો ડંકો વાગે છે. આ એ વાગે છે રે વાગે છે દાસારામ બાપુનો ડંકો વાગે છે. આ જય દાસારામ, જય દાસારામ, જય દાસારામ. એ દાસારામ બાપુનો ડંકો વાગે છે. આ કરશે કરશે એ મારા દાસારામ સપનું પૂરું કરશે, દિલથી છે દુઆ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ બાલા ગામ વાળા સપનું પૂરું કરશે કરશે. એ દાસારામ તારું સપનું પૂરું કરશે, દિલથી છે દુઆ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય દાસારામ, જય દાસારામ, જય દાસારામ. તારી પીઠ પાછળ એ તો વાતો એવી કરશે, એ દુનિયા તો દગાડી છે, મોઢે મીઠું બોલશે, તારી પીઠ પાછળ એ વાતો એવી કરશે, મારી મઢડાવાળી સપનું પૂરું કરશે કરશે.
એ ગણેરી સોનબાઈમાં સપનું પૂરું કરશે, જગમાં થશે નામ તારી બાપ વારે અરે બાપ. જય હો, જય હો, જય હો. ઓ કર જોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજ કોરટને તુજ અમારો કાયદો. જય દાસારામ, જય દાસારામ, જય દાસારામ. હૈયે વિશ્વાસ રાખી હિંમત ના હારતો, મારા દાસારામ કીધું સાનું ના રાખતો. જય હો. અમારા દેવાયતભાઈ ઘણા ડાયરામાં બોલે છે ભાઈ કે તમારો સમય સારો ચાલતો ને બધા તમારી આજુબાજુ ફરતા હોય ભાઈ. તમારા ભાઈ સારી ગાડી હોય બધા ગોઠવી જાય, પણ કદાચ સમય નબળો હોય ને ત્યારે કોઈ જોડે ઊભું નથી રહેતું ભાઈ. અને એ સમય કોઈ ઉભો રહે, સાચો ભાઈબંધ એ જ સાચો મિત્ર અને એ સાચો ભાઈ. જેદી સમય સાથ છોડે તેદી બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. સમય સાથ છોડે તેદી બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. પણ સમય કદાચ નબળો હોય ને તો મુજાવાનો ને સાહેબ, એકવાર દાસારામ બાપુના ચરણોમાં આવી જવાનું મંદિરે યાર. આ ગીત અમારો રાજ બહુ સારું ગાય છે ભાઈ. હા, મને પણ એનું આ મુખે સાંભળવું ખૂબ ગમે છે. એને ખૂબ અદ્ભુત આ ગાયું છે. હાજુ ભગત રવિ હાર્મોનિયમ હમણાં એક આ ગીત ટ્રેન્ડિંગમાં છે બાપુ.
દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા, દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું એ દાડે માતા દાસારામ રે આયા. ભગત હે કોઈ નતું એ દાડે દાસારામ રે આયા. જય દાસારામ, જય દાસારામ. तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। હા શેખાવત સાહેબ, એ હા સાહેબ, હા સાહેબ, હા. એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. જાન સે ભી હાચી હાચી દોસ્તી, હાચી હાચી દોસ્તી, હાચી. અમારા દેવાયતભાઈ કે અરવિંદભાઈ મારો જીવ છે યાર.
મારા શિરે છે લોબડી ચારણ શું ગઢ જુણાની નાગબાઈ સુહા. એ હારે વાહોલિયા હાલિયા ઉરે મારે મઢડાના પાદર માતાજી આવો. એ હારે વાહોલિયા હાલિયા સોનબાઈ માને મળતી આવો. એ મારે શિરે છે લોબડી ચારણ શું ગઢ જુણાની નાગબાઈ શું. આજે બાલા ગામમાં મળ્યા એ પછી ઉગડા હૈયારા. એવા કામના પડે. એ આ પ્રયાગરાજ, આ પ્રયાગરાજ, આ બધા ઉસ્તાદને બધા તાલીઓ ભાઈ. અરે હા સાહેબ, હા હા સાહેબ, હા. એ તો શિયાળે સોરઠ ભલો. ઉનાળે ઉનાળે ભલી મારી ઉત્તર ગુજરાત. એ ઓલ વરસે તો વાગડ ભલો, એ ઓલ અરે બા, એ ઓલ કાટડો અરે બા. એ મજબૂત રાખું મનડું મારું હૈયું રે નહીં હાથમાં. એ જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવું રહ્યું મનને નીંદ ના આવતી. એ પાદર ગુમાયેલ પોરહા મને આદમી.
આવતી મને યાદ તારી. હા, મહેમાનો આવી જાવ ભાઈ.